નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. હિંમતનગરના આસપાસના 11 ગામોમાં હુડાનું નોટિફિકેશન બહાર પાડ્યા બાદ હવે વિરોધનો વંટોળ ફાટી નીકળ્યો છે. ત્યારે આજરોજ હિંમતનગર માર્કેટયાર્ડ ખાતે હુડા અસરગ્રસ્ત ગામોની એક વિશાળ સભા મળી છે, જેમાં કોઈપણ ભાગે હુડા રદ કરવાનો નિર્ણય લેવાયો હતો. 7,500 એકર જમીનની કપાત હુડામાં હિંમતનગરની આસપાસની 19,000 એકર જમીન અસરગ્રસ્ત, 9,000થી વધુ સર્વે નંબરને અસર, 35,000થી વધુ ખેડૂત ખાતેદારને નુકસાન. હા, હિંમતનગરના આસપાસના 11 ગામના આટલા ખેડૂતો અને આટલી જમીનને હુડાથી નુકસાન થઈ રહ્યું છે અને એના વિરોધમાં હવે 11 ગામના ખેડૂતોએ આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે. હિંમતનગર માર્કેટયાર્ડ ખાતે 11 ગ્રામ પંચાયતના સરપંચ સહિત ખેડૂતોની એક વિશાળ સભા માર્કેટયાર્ડ મળી હતી અને તેમાં કોઈપણ સંજોગોમાં હુડાને હટાવવા એકમતે નિર્ણય લેવામાં આવ્યો હતો.
હુડા સંકલન સમિતિ દ્વારા હિંમતનગર માર્કેટ યાર્ડમાં બહુ મોટી સભા ભરાઈ, જેમાં 11 ગામના સરપંચો અને 11 ગામના બહુ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. આમાં લોકોનો એક જ અવાજ છે કે હુડામાં ટોટલ 19,600 એકર જમીન આવેલી છે, જેમાં 7,500 એકર જમીન ખેડૂતોની જાય છે અને ખેડૂતનો એક જ અવાજ છે કે હુડા હટાવો, જમીન બચાવો. અને આ સંકલન સમિતિ દ્વારા એ નિર્ણય લેવામાં આવ્યો છે કે ગમે તે થાય, અનશન પર બેસવાનું આવશે તો બેસશું, લડવાનું આવશે તો લડી લેશું અને કંઈ પણ રીતે આ હુડાને હટાવીને રહેશું. હુડાથી ગેરફાયદો એ છે કે જે જમીન ખેડૂતની છે એમાં 40% જમીન ખેડૂતની કપાઈ રહી છે, તો એ બાબતે લોકોને વધારે પડતે વાંધો છે.
જનરલી સંપાદિત જમીનમાં સરકાર વળતર ચૂકવતી હોય.
આમાં એવું છે કે સરકાર વળતર તો ચૂકવશે, પરંતુ સરકાર દ્વારા જે 40%ની કપાત છે અને જે ખેડૂતની કપાત થશે એની જમીન બીજી જગ્યાએ આપવામાં આવશે, તો જે ખેડૂતને મોટું નુકસાન થઈ રહ્યું છે. મારું નામ અકીબ બીજાપુરા, પડપના સરપંચ.
હિંમતનગર તાલુકાના 11 ગામના ખેડૂતોનું એક ટૂંકા જ સમયની અંદર અમે જે આહવાન આપ્યું હતું કે ભાઈ, આપણી હુડાની એક મિટિંગ હિંમતનગર માર્કેટ યાર્ડમાં રાખવી છે, એ આજે અમે એમાં બહુ મોટી સફળતા મેળવી છે અને આજે જે સફળતા મળી છે એવી સફળતા કાયમ માટે આપવા માટે 11 ગામના તમામ નાગરિકોએ મને ખાતરી આપી છે.
આવનાર દિવસોમાં કયા પ્રકારના વિરોધની રણનીતિ?
આવનાર દિવસોમાં જો સરકાર અમારો આ હુડા રદ ન કરે તો અમે જલદ કાર્યક્રમો આપવાના છીએ, એમાં કોઈ બેમત નથી.
કયા પ્રકારના આંદોલનો કરાશે?
અમે શાંત આંદોલનો, ગાંધીજીના માર્ગે આંદોલનો કરવાના છીએ. આમરણ ઉપવાસ પર બી આવવાના છીએ, યજ્ઞ કરવાના છીએ, કેન્ડલ માર્ચ કરવાના છીએ. બધી જ પ્રોગ્રામો જેમ જેમ સમય આવે એમ બધા જ પ્રોગ્રામો અમે જાહેર કરવાના છીએ.
શું નામ?
ધીરજભાઈ ધર્માભાઈ પટેલ.
હુડામાં દરેક ખેડૂતની 40% જમીન કપાતમાં જાય છે. કેટલાક ખેડૂતોના ખેતરની વચ્ચેથી રોડ નીકળે છે. કેટલાક ખેડૂતો ખાતેદાર મટી જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે હવે આર્થિક રીતે નુકસાન કરનાર આ વિકાસને કોઈ પણ સંજોગોમાં ના જોઈએ તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. હુડાના નોટિફિકેશન અને કાયદાના તલસ્પર્શી હુડાના નોટિફિકેશન અને કાયદાનો તલસ્પર્શી અભ્યાસ કર્યા બાદ અહીં એક પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું છે, જેમાં તમામ મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા હતા અને તંત્ર રજૂઆત કરવામાં આવી હતી. હુડા કઈ રીતે ખેડૂતોને ફાયદાકારક છે તે ખેડૂતોને સમજાવવામાં આવે.
આજ રોજ અમારા ખેડૂતોના 11 ગામની જનસભાનું એક આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં હુડાનો વિરોધ આ લોકોએ દર્શાવ્યો છે. કાયદાનો અભ્યાસ કરી અમે 15માં પણ આ રીતના આયોજનો કર્યા હતા અને હુડાને પાછું ધકેલ્યું, પણ આ વખતે અમે સંપૂર્ણ તૈયારી સાથે કાયદાકીય રીતે કે હિંમતનગરને હુડાની જરૂર કેમ નથી એના ઠોસ કારણો સાથે અમે એનો વિરોધ દર્શાવી રહ્યા છીએ અને આગામી સમયમાં આના માટે જેટલા પણ જરૂર પડે એવા કાર્યક્રમો આપવાના છે. અમે જે વાત કરી રહ્યા છીએ, અમારી 40% જમીન જાય છે તો એ જાય જ છે, અને જો ના જતી હોય તો અમને તંત્ર આવીને સમજાવે. અમે જે પણ આજે બતાવ્યું છે કે અમારી 7,500 એકર જમીન જવાની છે, 19,000 એકર જમીન અમારી અસરગ્રસ્ત છે, 9,500 સર્વે નંબરો અને 35,000થી વધારે ખાતેદારોને આ નુકસાન જવા જઈ રહ્યું છે. તો અમારી સરકારને વિનંતી છે, ક્યાં તો અમને સમજાવો, ક્યાં તો આને પાછું લઈ જાઓ. જો અમે ખોટા હોય તો માથે સ્વીકારવાની પણ તૈયારી અમે બતાવીએ છીએ. ખેડૂત વિકાસનો વિરોધી ક્યારેય પણ નથી અને ક્યારેય હશે પણ નહીં, પણ અમે આને પાછું મોકલવા માગીએ છીએ. અમે આજે કાયદાનો અભ્યાસ કર્યો છે, કાયદો શું કહે છે, શું છે લો ફોલ્સ, અમે આજે અમારી સભામાં પણ એનું પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન કરીને બતાવ્યું છે અને અમે ચેલેન્જ કરીએ છીએ કે અમે જે વાત કરીએ છીએ એને ખોટી કરો અને જો ખોટી ના થઈ શકતી હોય તો આને પાછું કરો.
10 વર્ષ પહેલાં આ જ રીતે હિંમતનગર માર્કેટ યાર્ડમાં હુડા હટાવવા માટે પહેલી બેઠક મળી હતી અને આજે 10 વર્ષ બાદ ફરી હુડા લાગુ થયા ફરી એકવાર માર્કેટયાર્ડથી જ આંદોલન ભાગ 2ની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે હવે આગામી સમયમાં ખેડૂતો સરકારને ઝુકાવે છે કે કેમ તે જોવું રહ્યું. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.